હે બેન બધા સારું છે ને બેન બધા? હા, કેમ છે મજામાં? મારા મેડમે તૈયાર થઈ ગયા. ઓહો ચમકે હો ભાઈ, ચમકે.
ફોન કર્યો ને કે આવું કે ન આવું એમ.
વેલાર પૂગી જાય ને અમે
વેલા રમી પગી જાય 3 કલાકથી વાટ જોઈ તમે પાડી દે તમે.
તમે જ્યાં જમવા એવું છે?
કેટલો મસ્ત કેમ થાય મારી બેન ને આ ઠીકો લીધે.
હા ભાઈ કા
હવે મેળામાં ન આવો હાલો.
મેળામાં ન આવે ને લોચા થઈ જાય ને. હવે કોઈ જે મેળામાં ન જવાય ને.
કોઈ દિવસ ન જાય. આવડે અહીં ગયા હતા ને ભાઈ હતા ત્યાં સંભળું ઈનો તો આશુબેન ને એકાદી છોકરીને પડી ગઈ તમે વીણો.
વીણતા આવ્યા, લેતા આવ્યા, લેતા આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો હવાર હવારમાં ઊભા થઈ ગયા છીએ અને મારા અવિનાશભાઈને રાખવો પડે કા અવિનાશ? હા, અને જો એ ભાઈ બટન ખાય છે અને ઓલી કંઈક કામ કરતી છે. જો વાળતી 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 પાછી તે ગયેલી છે, કાંઈ કોને ખબર છે. એવું બધું હાલતું હોય અત્યારમાં. અને સામે જો શહેરને એવું વ્યવહારનું ને એવું કામ અત્યારમાં હવાર હવારમાં શરૂ છે. જો આમ ગોદી ભાભી વેવે આટો મારવા જાય એ બાજુ કા અવિનાશ? હા, હું જયપાલભાઈ સાર વેવો? હા, લે લે લે. હેલો ભાઈ, અહીંયા સાહેબનો કોઘો હતો કે તે બધા જો અંદર નાખે. અનિલ ને બધા જો વેવે કા અનિલ? હા, હે
બાય.
લે વાહ વાહ, લે લે. હા, તો ભાઈ અત્યારમાં તો હંધુ આવું કામકાજ કરે ગોદી ભાભીની. અહીંયા કંઈક સારો લેવા લાવવા નહીં કે ત્યાં સારો ને એવું નાખવાને કા ગોદી ભાભી?
હા
હા, જીગા કરવી જ પડે ને. હે
સાઈડ.
નાખી દઈએ ને પછી સરળ ઢગલો કરી દેવાનો એમ.
ઠેક, હા હા, જીગા કરે છે જીગા. હે હા, ખબર છે સાર છે. હા, લાઈક કરવાનું કીધું. હાલો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો કીધે. હા, બધું કરી દો ભાઈ, બોલતા નહીં આવડતું સબસ્ક્રાઈબ કરવાનું. જો અવિનાશભાઈ કે છે ભાઈ, તો બધા હે ને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આજના વીડિયો બહુ મજા આવવાની છે. વાળતી વાળતી કાં વી ગઈ છે?
હે વાળતી વાળતી આમ ગયું.
વાળતી વાળતી, હા, અડધું કામ આમ પીડું રે, અડધું આમ, બધું કામ એક હારવાર કરવાનું ભાઈ, અને એવું હોય. હા હા, તો ફેમિલી અમે બાપ દીકરો જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
વાંધો ખબર જ હોય ને.
જો કેમ પણ કા અવિનાશ? હા, હું ને અવિનાશ તૈયાર થઈ ગયા છે, પણ એની મમ્મી હજી કેવા કોને ખબર તૈયાર થાય, કેવા તૈયાર થવાની
તૈયાર તો કારે થાય તો કેટલા લુગડા તો હુકાવાનું બાકી છે.
ફૂકવાના બાકી છે. એક ડોલ ભરીને ભાઈ તાર લુગડા ધોયા બધા, બધા ફૂકવાના છે કે નહીં હવે?
તો કેટલા લુગડા હતા? હા, હુકવા તો પડે જ તેને કે એમ તો કે ડોલમાં ભેરા રહેવા દેવો તો કે થોડા હુકાઈ જાય.
હા, એ વાત હાચી. હવે ફટાફટ તૈયાર થા
હા,
કા? હા, સાચી વાત કે અવિનાશ?
જો તમે લુગડા જો તમે કેટલા લુગડા.
હા, અવિનાશ હા પાડે ભાડે તું એને માને તૈયાર ન થવું પણ
હા, પણ લુગડા કેટલા?
સારું હાલો ભાઈ, તો હવે આગળ હવે જો લુગડા ને એવું બધું ધોવાઈ ગયું છે તો ફટાફટ હે ને હવે તૈયાર થઈ જાય આગળ કાં.
હા, અવિનાશને કહું એ જાવ એમ.
હા, તો હવે કેટલી વાર લાગશે?
આ હું કોઈને પછી તૈયાર થઈ જાવ.
હાસું ને?
હા,
કાંઈ કાંઈ ભાઈ ઉતાવળ રખાય, કારણ કે પછી ના જવાનું છે, મોડું થઈ જાય કાં.
હા, કેટલા લુગડા આમ જોતો એક દોરી તો ભરાઈ ગઈ.
હા, એટલા એટલા લુગડા ધોયા ભાઈ, એને એટલા લુગડા ધોયા છે. હવે ફટાફટ તૈયાર થઈ. તો ફેમિલી મેળા જવાની તૈયારી કરતા હતા ને ઘરે ઘણા બધા મહેમાન આવી ગયા છે. કેમ છે ભાઈ, સારું?
આવું મજામાં.
તો વાંધો નહીં, સારું ને?
જો તમારો
સારું. હા, તો ભાઈ બધા આવ્યા છે, અમે સાહેબને બોલાવી લીધા છે.
હોવા ન દીધો મને.
હા, હોવા ન દીધા. સારું ને ભાઈ? હા, અને જો બધા આવેલા છે, બેનો ને બધા. સારું છે ને બેન બધા? હા, કેમ છે, મજામાં? હા, જો બધા બેઠા છે, ચા પાણી પી લીધા ને હવે ઘડીક વાર બેઠા છે એ બધા. કયું ગામ તમારું?
ચોકટ, ઉમરા તાલુકો, જિલ્લો ભાવનગર.
ચોગટ. હા, ભાવનગરના છે ભાઈ, આપણા જ વિસ્તારના છે, ઉમરાળા તાલુકો છે અને ચોગટ ગામ છે, ત્યાંથી ઠેઠલી આવ્યા છે. અહીંયા જો કોટડા ને ભગુડા ને બધે દર્શન કરવા આવેલા હતા. તો જો આ સાઈડ અમે અમારું ઘર ભાળી ગયા કે એ કે આ અરવિંદભાઈનું જ ઘર છે એમ કરીને જો અહીંયા બધા આવ્યા છે અને હવે બેઠા બધા ઘડીક વાર. તો ફેમિલી જો બધા મહેમાન હવે ભેગા છે અને હવે અમારે જવાનું છે મેળે. આ સાહેબને તૈયાર કર્યા છે, એ બે ભારું આવે છે, આશુબેનને બે ભારું અને અમિતી જવાના છે બે જણા. હવે જો તૈયાર કર્યા છે સાહેબની તી. હાલો આવું ને. તો ફેમિલી અમારા અવિનાશભાઈને રેડી કરી નાખ્યા છે કાં અવિનાશભાઈ, અને આપણી ગાડી રેડી કરી નાખી છે ભાઈ. અને જનકભાઈના વાટે ઊભા છે ચાર થાંભલે, આપણે ફટાફટ નીકળીએ હવે. મારા મેડમે તૈયાર થઈ ગયા. ઓહો ચમકે હો ભાઈ, ચમકે.
હા, કેમ
હા લે, ઓહો ઓહો હો. હારો હાલો ભાઈ, ફટાફટ નીકળીએ. અને ત્યાં ખાસ કોણ આવવાનું છે તમને કીધું, મારા હાડુભાઈને એ આશુની એ તે એને પૂગી ગયા છે.
બેન બેન ને ઈ
અમે મહેમાન આવ્યા ને તો ઘડીક વાર ખોટી થઈ ગયા હતા, એવડે એના કઈ જગ્યાને પૂગી ગયા છે. તો ફટાફટ અમે છે ને નીકળીએ અહીંથી ડાયરેક્ટ મોવા ના છે મેળો. તો ઘડીક વાર મેળામાં આટા બાટા મારશું, મોજ શોખ કરશું, ફૂલ મજા આવશે તમને બધાને. જનકભાઈ ને આશુબેન એ આવે છે, તો હવે ફટાફટ નીકળીએ. જો જો કાં બેહું એને તો. હારો હાલો તમે નીકળી ખાઈ ખાઓ. તો ફેમિલી અમને એમ ક્યાંય પૂગી ગયા, પણ આવડે એમને વાટ જોવરાવી દો અહીં.
કાંઈ નહીં જોવરાયું ભાઈ, એટલે
હા, અમે ઊભા હો ભાઈ તમારા વાટે અહીંયા.
હું તો તમારે હારે આવવાનો હતો ગાડીમાં બેહીને.
હા
એમ નહીં, આ બે ભાઈ છે ને લી નહોતી જાય મને.
હા, એટલે જ તે સોરે સોરે વ્યૂ નતું.
એમ નહીં, જનકને ખબર, જનકને ખબર હતી ગાડી કરે છે એમ.
એવું કઈ નતું.
હા
એ ફોન કર્યો ને લી કે આવું કે ન આવું એમ.
હા
ઈ હાણે ઈ આવ્યા એમ.
ભાઈ, એવું બધું છે. આશુબેન હે કે રિહાણા થોડાક, તો હવે પછી મનાઈ લીધા છે ને હવે અમે ફટાફટ નીકળીએ. કાં મોડું થાય પાછું, 12 વાગી જાય ઓલરેડી.
આવડે બે ભાઈ છે ને બાજીને કરે.
મોડું થઈ જાય.
હાલો ભાઈજી,
સબસ્ક્રાઈબર આવ્યા.
સબસ્ક્રાઈબર જો આવી ભેગા થઈ ગયા જો અહીંયા. કેમ છે ભાઈ, સારું? હા, તો ભાઈ હવે અમે નીકળીએ ડાયરેક્ટ હવે મોવા જવા માટે. તો ફેમિલી જો પૂગી જશે મોહે મેળામાં હવે. હાલો હવે બહુ બહુ ટ્રાફિક છે, તમને મેળો કરવો ને આગળ ખબર પડશે. હાલો
હારે રહેવું
હા હા, હવે આગળ તો ના અંદર જાય ને તેવા ખબર પડશે કેમ મેળા કરવા. આ કઈ ના જેવા તેવા મેળા નહીં કાજે ને, સાચી વાત કે ભાઈ?
એટલે તો તમને બેયને હારે લેવા.
હા, તે અમે તો આગળ બે ખોવાઈ જવાના છીએ. આપણે બેન વીર હોય એક બધું આપણે જેમ કરવું એમ કરે.
કાંઈ નહીં હો.
હા, અમારે ભાઈ હવે જાય અશોકની કીધું ગુના વાટે ઊભા છે, તો ભાઈ ના પૂગી પેલા એની પાસે. હું અશોક, સારું?
સારું હો ભાઈ.
બહુ વાટ જોઈ ની.
અરે વાત વધારે વાર લાગી.
અમારે ઘરે મહેમાન આવી ગયા કા એટલે.
હા તો
બોલો બોલો, કેમ છે? સારું? વેલાર પૂગી જાય ને અમે?
લે દીદી કેટલી આવી આમ તો આ બાજુ.
રાવાજો રાવાજો, હવે રાવાજો, આગળ પૂગ્યા સૌ હજી. હે હે, એને પેલા ભાઈ જમવા લાવવાને, જમવા લીધો, પેલા ભૂખા છે. હા, તે પેલા જમાડી આવો જાઓ. ને અમારે ના આવું, અમે તો ખાઈને આવ્યા. હાલો હાલો ભાઈ, ઈવડે બધા જાય છે જમવા. કીધું કે વાટે ઊભા, અમે વાટ જોરે જોરે 2 કલાક કરાવી ભાઈ, પછી તો શું કરે, છોકરા રોવા જ મળે ને. કેમ આવ્યા?
અમે આવ્યા મેળો કરવા, ભૂત જોવા આવ્યા. બધા એમ કે ભૂત નું બહુ કે મસ્ત હતું, સ્પેશિયલ એ માટે જ આવ્યો હતો.
ભૂત જેવા જ છીએ આપણે આમ.
થઈ ગયા ભૂત જેવા હતા નહીં, રખડી રખડી.
થઈ ગયા. હા જો ભાઈ, બધા આવડા જમી જમીન વી આવ્યા છે. અમે તો કઈ જમા નથી ભાઈ. જમા કે તમે?
થોડી પાડી છે જમી.
તમે જા જમવા?
જમવા જા ને કાર્ડ લઈને આવ્યા આમ જુઓ.
એવું છે, પાસ લઈને જા. વાહ વાહ, આપણને અમને અમારે જવું છે જમવા.
હવે અમારે કઈ
હવે આપણે જઈ આવીએ. ચાલો, પાસ તો આવી ગયો જમવા. હારો હાલો ભાઈ, ઘડીક વાર જાય, બધા ભેગા થઈ ગયા. હવે આટા મારી તક મેળો બેળો કરવા જાય. મેળો હજી શો જ નથી થાય તે જાય નથી, હવે જાય મેળામાં.
અમે તો હાલો મીરસરી મેરે હમણાં આશીબેન અંદર કાશીબેન.
હવે જોઈ છે કે ગમશે તો લેશું ને અંદર જાય છે.
હા, તો હમણાં આશીબેન તો આખરી ભૂગી ગયા. તો હવે અમે જાય છે, નકા ખાલ લાગે તો લેવું, નકા જોઈને હાલા. હમણાં અવિનાશભાઈ થી જોવા હાલ્યા છે. નામ દામ કેવું મસ્તીનું છે અંદર જોતા ખરી.
ફૂલ બહુ મસ્ત છે ઓલી બાજુ, ફૂલડા બહુ મસ્ત છે.
હે જા બાજુ ફૂલ અંદર કેટલું મસ્ત મસ્તીનું છે, જોતા ખરી. લોકેશન એક નંબર આવે. હું અહીંયા અમે આ પહેલી વખત આવ્યા હતા ને હાલો અમે જા.
આ અવિનાશ અવિનાશ
હવે અવિનાશને બ્યાહવા દો, પણ બ્યાહ નહીં. આમ તો અવિનાશને બ્યાહવા દો તો કેવું મસ્ત મજાનું લોકેશન છે. તો એ કઈ સમજાતું તો નહીં, પણ
રૂપાબેન આપણે બેહવા જાવું.
હાલો થાય.
હાલો, પણ બીક લાગે ને.
મન તો બહુ બીક લાગે. આશીબેન બીક નહીં લાગે? જાય જાય. મસ્ત મજાની દુકાન છે ને, અમે દુકાન જોવા વી આવ્યા છીએ. હમણાં આશીબેન ની તો હા, એટલે આશીબેન તમે જોવા મળ્યા?
હે ભાઈ, લેવાના આપણે કંઈક લેવું જોવે ને, એકલું કઈ થોડું બેહવાનું હોય.
હા હા, એ વાત સાચી.
કંઈક બંગડીયું ને એવું લઈએ હવે, ગમે તો જોઈ છે હજી.
હા, ભાઈ છે ને રી હારા એ કે મારે દુકાને જાવ, પણ કઈ લીધું તો કઈ નહીં ને. કેવો રે મારે આ લેવું આ લેવું હદા અડ્યા તો પછી ભાગ્યા ખાય ગા. તમને એક કલાકથી દુકાને ઊભા,
એ કાંઈ મને હાસુ કહો, મને કાંઈ નતું ગમ્યું. કેટલી ઠેકાણે ગઈ પણ ઘડિયાળે ન
કઈ ને ગયું ને? તમે કઈ લીધું કે નહીં લીધું? એ બેન, તમે કઈ લીધું?
કોઈ નથી, કોઈએ કાંઈ નથી લીધું, કાંઈ ગમ્યું નથી ને.
હે
હવે જઈએ હવે બીજું તો.
હા, જો અમે કાંઈ નહીં લીધું ને આવડે કાંઈ નહીં, હવે બહાર જઈએ, થાકી ગયા. અમે રખડી રખડી કંટાળો આવી જાય, કઈ સંભળાતું નહીં એટલું બનવું તો.
તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે પાછા મેળામાં. જેકભાઈને હારે ગયેલો હતો સામે, પણ કેમ છે હવે? સારો હે મેળો?
અમારે તો હું સારું છે, મેરે બહુ મસ્તી નતો, એક નંબર ભાઈ એમ મેરો
સારો હે, એક નંબર મેળો કરી લીધો ને. પણ તમે
કરી તો લે, પણ કાંઈ બેહવા નહીં ગયા તો બેહવા કા તો છોકરાને લીધા, છોકરાને એક જરૂર રાખવા હોય.
બેહવાનો તો ભાઈ તો ભાઈ એવું હતું. હવે આપણે જઈએ અંદર, આટો બાટો મારીએ. અમે તો કઈ મેળો કર્યો નહીં, આવડે મેળો કર્યો છે.
હા,
કેવો લાગ્યો એ તમને બધું? મને તો કાંઈ ખબર નહીં ભાઈ.
મન તો બહુ મસ્તી નો લાગ્યો હો.
હે
અમે અંદર રખડે મને બહુ મસ્તી લાગ્યો, પણ સાહેબ કાંઈ સંભળાતું નહીં, એકલું હંધું વાગે ને
હું હું મેળે આવેલો બધા બાંગુ નાખે ને એટલે.
આ એકલું બાંગું નાખે હો.
સારું હાલો તો ભાઈ હવે ઘડીક વાર મેળા આટા બાટા મારીએ કઈ. હાય. હા તો ફેમિલી મેળામાં હેને બહુ લોસો થઈ ગયો છે. અહીંયા ત્યાં હેને ઊભું નહીં રહેવાતું.
કેટલો મસ્તી નો
કેમ થાય મારી બેન ને આ ઠીકો લઈ દે.
આ લઈ લો, લઈ લો.
લેવાનો છે હો.
હા લઈ લે, લઈ લે, લઈ લે હાલ.
અમે લઈ લેવું, ઘેર લઈ જાવ.
હું અમે આજે પૈસા હું આપી દઉં તમને, લઈ લો, જે લેવું એ લઈ લો. લે કાંઈ નહીં, વળી ખોટા ખોટા ફાંકા દેખશે, આ લેવું ના લેવું, આશુ ને કઈ ખબર પડે નહીં ને.
હંધી ખબર પડે લેવાની હો અમને.
આજે લઈ લો, જે લેવું ને લઈ લો બધું.
પૈસા બચાવીએ તો અમને બધી ખબર પડે.
અને બસાવે ને તમને લઈ લો, લઈ લો. આશુ ની એક રૂપિયો કાઢે એમ નહીં થાય ને વળી પાછા આ 1000 રૂપિયાનું આવે ઈ ફોન લઈ લીધો. એક મેળા મેલી એક ફોન લીધો હે ભાઈ, છોકરા નાની છોકરી હાટું, ભૈયા હાટું. બસ હવે હાલો ભાઈ, હાલો હવે, હાલો નીકળો, હાલો. કઈ કઈ લોસા થઈ ગયો ભાઈ મેળામાં બહુ.
તો
જો જો આમ જો જો આ ભાઈ કે હવે હે ને હવે ભાઈજી ભાઈ આપણે હે ને બહુ ઓલા ભાઈ હે ને ઓલું થઈ ગયું, ભાગું ને હવે.
કેમ છે વારું?
અરવિંદભાઈ ઘરમાં આવ્યા ને.
હા
હા કરે.
ઈ જ રહે તમારે. હારો હાલો ભાઈ, તો હવે નીકળી મેળાને બહાર ગાય ગાય નીકળી જાય ને તો સારો. હવે શું લેવું જનકભાઈ હવે?
આ ઓલો આ મને નામ ન આવડે.
એવું લેવું?
એવું હોય તો આશું.
હા ભાઈ જો આમાં બધું આ બધું વેચાય છે. હવે આ છેલ્લી દુકાન હો, હવે આગળ નહીં કે દુકાન આવે, હવે જે લેવું એ લઈ લો. હા
લઈ લેજો અવિનાશ હાટુ.
સારું હાલો હવે ભાઈ, આ છેલ્લી દુકાન છે, હવે જેવું જે લેવું એ લઈ લો. હવે ભાગીએ કાં
હવે મેળામાં ન આવું, હાલો.
મેં આમ ન આવે ને લોચા થઈ જાય ને. આશુ ની હવારથી ને બગા ખાય મેળામાં. હવે કોઈ જે મેળામાં ન જવાય ને. હા તો ભાઈ હવે હે કે ભાઈજી ભાઈ આમ હવે ગાડી અમારે આગી પડી છે તો હવે એના નીકળીએ. મોવેથી કેમ આગળ થઈ ગયા અમારેથી? અમારે ન રહેવાય. હું શું સપલું તોડ નાખ્યું?
અહીંયા ઉભા રહો.
એ તમે વીણતા છો તમે. હા
આવડે આઈ ગયા હતા તેમ
એ આ અમારે હોઈ ગયો હો,
આવડે આઈ ગયા હતા ને ભાઈ હતા ત્યાં સંભળું ઈંડો તો આશુબેન ને એકાદી છોકરીને પડી ગઈ તમે વીણો હેઠે ઉતરી.
વીણતા આવ્યા, લેતા આવ્યા, લેતા આવ્યા. હા સપલા વીણે સપલા. હારો હાલો ભાઈ, આપણે અહીંયા પાણીપુરી ખાવાની છે, પાણીપુરી ને એવું ખાઈ લઈએ ભાઈ, નાસ્તો કરી લઈએ અને પછી ભાજી ઘેરે, કારણ કે ભાઈ આ છે ને મગજ ફરી ગયેલો છે, ખાઈ ખા ઘેરે પૂગીને તો સારું એવું છે હવે.
વીણતી આવું મગજ.
હા તમે સપલા વીણો, અમે પાણીપુરી ખાઈ લઈએ હો.
અમે ખાઈ લીધી ભાઈ.
હા તમે ખાઈ લઈએ હવે. તો ફેમિલી ઘરે પૂગી ગયા ને અમે ખાલી લાવ્યા વિનેશભાઈ હાટવા ખુરશી. હા હા તો લ્યો કેમ બેસી જાઓ ભાઈ. તો ભાઈ એ વસે ઘેરે અને હું છું
કઈ નહીં શું મેડમ જઈને વે થાકી જાવે તો.
થાકી જા. હા હા ભાઈ પૂગી જા ઘેરે ભાઈ.
હા.
અને મેળો તો ભાઈ આમ લોસે ચડી ગયો આજ મેળો, કારણ કે ભાઈ હું વાત કરું તમને, કાંઈ ઊભું રહેવાય નહીં થાય, શું કરવું એમ. અમારે તો ભાઈ રમવા મીડા છે હવે અહીંયા, હજી તો ગાડીને પોઈન્ટે નહીં પાડ્યો. તો ભાઈ એ છે ઘેરે. તો ભાઈ જો મેળો તો છે ને આ છે ને લોસે ચડી ગયો બહુ, કેમ કે ભાઈ તમને બધાને ખબર જ છે, એટલા બધા આપણા સબસ્ક્રાઈબર ને ફેન ને બધા મળતા હોય એટલે આપણે એને બધાને મળવું પડે, બધા ફોટાને એવું પાડવું પડે. યાર ગજબ, તમારો એટલો બધો પ્રેમ જોઈને ખાસું આમ બહુ મજા આવી ગઈ. તો બસ આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેજો અને આજનો બ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.